હા, મારું ભીમપુર. હા.
મારા હાટું નહીં જીએ છીએ એટલે મજા તો આવશે ને તમને.
ઓવા, પણ મારા ચોખ્ખા ઘીનો શીરો જોશે ખાવા બદલે.
ચોખ્ખાજીનો શીરો અલ્યા બનાવી દેવશું.
ઓવા,
મારો હાડું એમ તો જેવો તેવો નહીં, ઘણી કમાણી કરી છે. બંગલો બોધ્યો છે, બંગલો.
ચોખ્ખા ઘીનો મને શીરો ભાવ જ છે.
ભાવે છે ને ગોવા પાછા.
હા
અને ઈ જોજો, મારા વિશે હામું બોલજો. જો દોઢું તો બોલે તો ભમાયા વગર નહીં રહું
હા, એ તો એટલી તારીખ કરે ને તો તમારે મન ભરી નાખશે.
હો. હા
આ ગામમાં આપણે દસ બાઈક આપ્યો છે, દસ ઈમાની છ બાઈક ના તો હપ્તો એકય નહીં આવ્યો.
આપ્યા છે ને નહીં આવ્યો. અને સાહેબ નો ઉપરથી પ્રેશર કેટલું આવે છે સાહેબ?
ઘણું પેસર એટલે હું તો હવે હું કહી શકું, કોઈ કહી શકું હિંમત નહીં મને.
પણ આ ગામમાં તો સાહેબ બાઈક આપડે છ આલે એમાંથી એક હપ્તો આવ્યો નહીં, બરોબર?
છ નહીં, દસ બાઈક આપે છે, છ બાઈક ના હપ્તા નહીં આયા.
હા, એટલે છ બાઈક નાખતા નહીં અને બાઈક દેખાતા નહીં કે ઘરમાં ગાલી દીધો શું સાહેબ?
ઘેર ઘેર ફરીને આયા પણ ઘેર નહીં માણસો.
આપણે તો બાઈક નું પેટ્રોલ માથા પડી જાય. જો ભાડી તો જઈએ ને તો આમાં બધા નંબર લખેલા જ છે બાઈકોના.
ના ના, આજ તો એક આધું બાઈક લઈને જ જવું પડે, ઊંઘવા જ નહીં દેતા રાતી સાહેબ. મને તો બાર વાગે રાતી ફોન કર્યો તો કે એકાઈ બાઈક લીધું કે નહીં.
સાહેબ મારા ઉપર એ પ્રેશર આવ્યું હતું રાતે, આ તો તમારા હાથી હું કામ કરું છું ને તે મને રાતે ફોન કર્યો હતો.
એ ગમે તે આ તો બાઈક લીધા વગર જવાનું નહીં. બાઈક ગમે તે આવે ને હાથ મારીને ઊભું કરીને નંબર જોઈ લે તું ફટાફટ.
કશો તો નહીં, હું જોઈ લઉં ને.
હા, આ તો બાઈક લીધા વગર જવાનું નહીં, ગમે તે થઈ જાય.
હા હા બાઈક જોઈ સાહેબ. આ કઈ નાય બેઠા છીએ પણ હજી છે ને બાઈક કોઈનું આવ્યું નહીં.
હા, તમે બાઈક આવો તો જુઓ, હું એટલી ગળા કેનાલ હારી થાય, ફોટા બોટા પાડી લઉં મસ્ત.
હા સાહેબ પાડી લે તાણ, હેડો ચાર પાંચ ફોટા પાડી લે હારા.
હા
સાહેબ બાઈક આવ્યો. કાકા બરાબર. એ સાહેબ બાઈક આવ્યો.
લે, આ નંબર જોઈ લે, નંબર જોઈ લે ફટાફટ.
કચરાજી, તમારો હગા છે કે હું?
હા, મારા હગા નહીં થતા.
સાહેબ મારી બાઈક છે ચોરાણું જીરો ચાર જીતે નવ.
તમે પૂછો કે તમારા ભત્રીજોને નહીં, તમારા ભત્રીજોને.
સાહેબ એ
કયો પત્રી
હા, આવો, રામ રામ.
ઉતરી જાઓ, ઉતરી જાઓ, હેડો બાઈક આ લઈ લેવાનું તો બાઈક સીઝરો છીએ, બાઈક હપ્તા
કોણ છો તમે?
ટીચરો છીએ અમે.
ભર્યા નહીં. ઉતરો હેડો, ઉતરો ઉતરો.
ઓળખતો નહીં હું તમને.
અરે આ કાકા ઉતરો,
એ કાકા,
એ જો કે તમે
એ કાકા,
ઓય તો એ ઓય તો હપ્તા ભર્યા નહીં.
હા સાહેબ જતા રહ્યા.
તમે બાઈક લઈને હેડજો, આ તો ઘેર જવું પડશે.
હેડો.
મુમતાજી જવા દો.
અલ્યા જાઓ જો સીઝરો પાછળ પડે.
ઝડપી આખો કે બાઈક જતું રહ્યું, બાઈક ઝડપી આખો.
અરે કચરાજી પેલા આવતા જ નહીં, પાછળ જોજો કે.
હા આવી છે, જવા દો.
અલ્યા શેરડી શેરડી આયા સીઝરો.
એ યાર પ્રકાશ, આ તો કઈ જગ્યાએ જ્યાં છે આપડે તો જો આમાં
હા એ સાહેબ, તઈ હું રાગ રાગ બાઈક ચલાવતા એટલે મને કીધું જ ને તો શેડી શેડી પોકી ગયો.
પણ આવી જગ્યાએ ગુંડા બોલાવશે ને મારશે ને આપણને તો શું જશું?
હેડવા તો દો બાઈક.
જવું તો પડે જ. લે હડો.
તાણ
આવી ગઈ.
અલ્યા તો મારા બેટા લોહી પી ગયા લોહી. શું કરું?
એ જવા દો.
સાહેબ આખો આખો જાય જાય બાઈક જાય.
તને આખો નહીં આવડતું લે.
મૂર્ખા, આ હું કર્યું? જલ્દી કરો જી, તું પેલા અને પાછળ આવી છે
અલે આખો વાળો. હા જવા દે તું.
તું વાળા છે. સ્ટેન્ડ બાય સ્ટેન્ડ બાય પેલા શેરડી શેરડી આવતી. તને હરખું કીધું તું બેહવાનું.
હા પણ તને નહીં આવડતું ડાબડી મુંડા.
મને વાહન રાખવા દે. અમા ગુજા
જલ્દી બેટા.
એ
સાહેબ જતા રહ્યા.
લે આ ઓહન હવે જવું પડશે. આ તો
વાળો વાળો બાઈક વાળો.
આ તો એ બાઈક લઈને જ જવાનું છે આપડે તો.
ના રે ભાઈ
કાકા વાયકન શું જો છો?
અલ્યા જો પેલા સીઝરો તો એવા ભમાયા છે એવા ભમાયા છે ને તે હજી બાઈક ભમેડો જ છે. અને વાહ મારા હાડુનું ઘર વૈકણ જ છે બાજુમાં જ, એટલે મારા હાડુની જતા રહી.
હા હેડો.
આપણે હવે હાડુની આવવાનું હતું ને એક તો આ સીઝરો હ થઈ ગયા.
આટલા આવી હેડો, સીઝરો આવી છે, હેડો જા દો.
હવે તો ના આવી ઘર જણ જ ના નહીં હોય. હા રહ્યો,
મુમતાજી લાવ, હું ઉતરી જાઉં.
ઉતરી જાજો. પેલા આયા,
જા દો જા દો.
એ સાહેબ જવા દે.
ઉતરજો ઉતરજો તમે.
અરે તેરા નામ કા કુત્તા પાળો આ ડાબડી મુઢા.
હું ચાલ્યા?
કોઈ શું લઈને આવ્યો છે?
અલ્યા તું હવે રવા દેજે ને, કા ગોઠિયા ખાતું હોય ને ઊભું ને ઊભું થઈ જઈએ.
અલા ગોઠિયા તો તને ખવડાય.
પણ હું થયું મારા
ટોટિયો ભાગો તો તું દવાખાને લઈ જોત.
પેલા સીઝરો હ પડ્યા છે, હું એવું કરું હપ્તા પોસ્ટ દી થયા છે બાઈક ના.
અને ઓય શું લઈને આવ્યો છે?
મારા હાઢું ના લઈને આવ્યો છું. બરોબર મારા હાઢું ની જઈએ. હાઢું અલ્યા ઘેર તો દેખાતા નહીં.
એ હાડું હોય છે, આ બાજુ, આ બાજુ.
એ હું ખોળો છો વાઘનો કાળજો.
આ રેકડો મેણું છો તારે.
હેડો હેડો.
હા રહ્યો જોવો મારો હાડું. વાહ ભાઈ વાહ, હો તમે તો ખેતી કરી જોણી છો.
તા કરી જ શકતા ના રેકણો નહીં વાયો.
એટલે આ કચરાજી પેલું ગીત કોક નવું આવ્યું છે ને,
એ પેલા
આ યાદ આવ્યું યાદ. હાડું આવતો તો હાડું આવતો તો જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
જેણા જેણા ગુગરા વાગતા હતા.
હું તો રોમ રોમે કરવાનો તો રોમ રોમ તો કરો હું ભૂલી
હા લે, રોમ રોમ. તમે અત્યાર તો આયા હતા પણ એક રેગણું નહીં આલો તમને પાછો.
શેમ?
હજી તો મારા માર્કેટમાં નહીં ભરાય, તમે છે પેલા પેલા આલી દેતો હું.
ઓ તારી હાડું તો હોમો પડ્યો.
ખુમતાજી, તાર રેગણો શેમ ના આલા?
રેગણો તો હાલવો પડશે એવું ના ચાલે.
પણ હજી માર્કેટમાં આલે નહીં, તમે પેલા પેલા છે આલું.
એ વાત જવા દો, સાપ પાણીનું તો પૂછો તમે. હા હા કે ભૂલી ગયા છો, અમાર ઘેર તો ઓટોય નહીં મારતા.
તે લે હેડો ઘેર સાફ પાણી કરાવું. હા લા દો કે રેગણો વાયા છે, બધું વાય છે એટલા બધું વેણવાના, એટલે શેથી ટાઈમ મળે મને.
ઓવા પાછું એક તો હાડું કેવું નહીં, સીઝરો હ પડ્યા છે ને કે હાડું વળી લોસા મારશે હોય કે હોય શું આયા છો ઘેર જતા રહો, નહીં કેવું. હેડો હેડો ઘેર હેડો.
હબળી હાડો ના હોય તો નવરા હોય તો હાથમાં દાડી રો રેગણો વેણો મને.
હા શેમ? આ જો કા હું તો મહેમાન ગતિ આવ્યો છું ને આ મને રેગણો વેણવાનું કે છે, મને શરમ નહીં આવતી? અલ્યા હું રેગણો વેણવા નહીં આવ્યો, હું તો ખાલી આ વચ્ચે નીકળ્યો તો તે ભેગો થવા આવ્યો.
તે લે હેડો ઘેર.
કોમ હતું થોડું હાઈવે ઉપર એટલે.
ખુમતાજી, વૈકન સીઝરો આઈ ના જોય.
હા તમે બંધ થો કે બંધ થા બંધ થા, નકર દોત પાડી દઉં છું તારા હોય.
અલે હું ઘૂસપૂસ કરવા છે હગા?
કોઈ ના કોઈ ના સોનું મોનું હોય સીઝરોનું નોમ ના લેતો, નકર તારા બત્રી બત્રી દોત હોય ને પડ્યા હશી ભોય.
હા, પણ વૈકન તો નહીં આઈ જાય કા?
નક્કી ના કહેવાય હોય ના આવે ને તો હારું હારું. સીઝરોન તો એવા ભમાયા છે ને રસ્તામાં, ત્યાં તો રસ્તો એની જડાયો તો.
હેડા.
હેડો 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 હાડું
હા લે હેડો.
હાડું પોણી પોણી તો પાવો.
આ પૈયે પૈયે ઉભા થા કે ગોદડું તો પાથરવા દે.
ચાલ છે કે હવે રવા દો.
ના પાથરવું પડે.
મારો હાડું યા મોન છે નહીં.
આ દે હા
હાડું પેલું બાઈક કોણ ઊભું છે?
હમણાં હું ના સોળાયું
ઓ તારી હાડું તમે તો કમોણા હો કમોણા.
કમણા શાકભાજી છે એટલે મજૂરી પોકા તાણા રૂપિયા પાડીએ છીએ.
કેશ લીધું કે હપ્તા ઉપર?
હપ્તે લીધું છે.
ઓવા પાસ
ખુમતાજી, પેલા તા પોતે તો હપ્તા ભરો.
હપ્તા તો ભરીએ,
બાઈક લાવવાની તો તાકાત નહીં.
લાઈ તો દીધું છે પણ હવે હપ્તા નહીં ભરાતો હું એવું કરું, પૈસા જ નહીં કીધા.
લે હાડો.
બેહો.
બંધ થાજુ બોલતા ના હવે. પાણી પીઓ. એ હાડું તમે ગોમમાં રહેતા ને હેતરમાં શેમ આવતા રે?
આ શાકભાજી નું બધું નતું હસવાતું કા ટાઈમ પૂરો થઈ જતો તો ગોમમાં રહેતા દેખલા.
ઓય એ હારું કર્યું તમે ઓય આવતા રે.
એટલે ખેતરમાં રોજ ઉઠીને શાકભાજી વેણતા ફાવે.
કચરાજી આ પોપટ ના તો ગોમમાં સાપરું તું ને એક નહીં સાપરું છે.
હા. ખુમતાજી, તાર તું આવું ના બોલાય.
એ હાડું તો હોક જ જતો ગયો.
એ હાડો માં હાળીને મજામાં છે કે
હા હા હો, બધા મજામાં જ છી. આવવાનું કહેતો હતો પણ બાઈક ઉપર ફાવા ના કર.
રોજ ડખલા જ નહીં કરતા પાછા પીન પીન?
ના ના, એવું શું બોલવાનું આવે છે? હું બે મહિના થયા દારૂ છોડ, હવે નહીં પીતો.
ઓહો પાછા ના કે ઓહો ના બરોબર છે, સોળે છે.
હા, તેવું કેવું પડે ને કે હાલ કો કાલે તો પી લેવાનું.
અને તું શું દારૂ નહીં પીતો લે? હા,
તો બંધ થો કે ઇજ્જત છો કાઢો છો તમે મારા હાટુણી અહીં મહેમાન ગતિ લાવ્યો છું તમને.
રોજ રોજ હજી પીને પડી રહ્યો છો વાળમાં.
બંધ થો કે બંધ થો, મારી ઇજ્જત કાઢશો તમે, નકર દોસ્ત પાડી દઉં છું હોય આમ ભમાયા વગર નહીં રહું.
હા, ચૂપ જ રહું છું.
ભમાયા હોવા પાછા હાડો.
ઓહો નવી ઘડિયાળો કરાવી શકો છે
ઓવા, આ તો નવી લીધી.
તમે, પૈસા કમાણા જ લાગો છો.
પૈસા કમાણા છે
ઓહો દોરો કરાયો છે ને, અમે તો જેવું કરાય જ નહીં કશું એ.
તાના. આપણે તો હવે રાજાની ગોળ જિંદગી જીવવાની છે. આજે હવે આવી નહીં જિંદગી જેવી ભિખારીઓના ગોળ તમે જીવો છો એમ.
પણ આમાં તો મજૂરી કરવી પડે, આમાં છોકરો છે કોઈ.
અલ્યા ખુમતારજી, તારા હાડું જેવું બોલાતું એ?
બંધ થો કે હાટું અમે ભિખારી જ છે, હાટું એ કોઈ ભેગું નહીં કર્યું.
પણ અમે તું એ શું અમીર છી? તું તો ભિખારી જ છી કા?
મારો તો છોકરો ઘણું કમાય છે, પોત્રીસ હજાર પગાર છે,
ઓવા કમાય છે, જોયા છે પૈસા કેટલા તમારે પડ્યા છે તો.
પણ બેંકો ભરેલી છે.
ઓહો બેંકો તમારી જ છે બધી પાછી.
હવે બાઈક જોઈએ છે એવું છે, બતાવો કોમ.
ઓલે હેડો બતાવીએ.
મારે લીધું છે પણ જૂનું થઈ ગયું છે, હપ્તા એ ભર્યા નહીં ને એમાં એમાં બાઈકે ગહી ગયું. હાડું એટલે અમારા સાઈડે ઓટો નહીં મારવો કું તમારે?
હા પણ શાકભાજી વેણાવા આવી તો ચોથી આવે.
બાઈક લાવી લીધું તો હવે તો બાઈક લઈને આવી શકો તમે.
આર્યું બાઈક આપડે આર્યું નવું લીધું હમણાં જ.
કમ્પ્લીટ કરો, મારા જરૂર પડે તો હાલજો.
તાણ
ફૂમતાજી,
તમારે નહીં. અરે હાડો હું સા હુલે હાંતો કા.
કોઈ નહીં બોલતા ના.
એ ખબર પડે છે લે, ખબર પડે છે તને?
અરે હાડો હું સા, આ બધું હું છે.
તમે કોણ છો? હું શું ઓળખું છું?
કેમ કોણ છો? તારું બાઈક ઊભું રખાયું તું લઈને નાઠો છે પાછું, કેટલા દોડાયા અમન.
એ સાહેબ, આ બીજું એ બાકી જ છે હપ્તા વાળું.
અરે એ હાડો આ હું છે?
બાંધો કે તમે તમારા ભત્રીજોને વાત કરો.
પણ મારા નામ કઈ ભત્રીજો ને જ નહીં.
અલ્યા ફૂમતાજી, મારે શું?
અલ્યા ભત્રીજો ઓળખાણ છો કાઢ્યું છે, આ બાઈક ના આપતા સો સડી ગયા તારા, ખબર છે તને હજી?
માર્યો લો છો, મારો લ્યો છો, શું કરું મારા?
એ સાહેબ, આ એ હપ્તા બાકી જ છે બાઈક ના.
અરે હગા તમે શું આ લઈને આયા છો?
આ રહ્યો, આ રહ્યો.
એ કાકા, આ બાઈક ના ત્રણ હપ્તા ચડી જશે,
એ તો ભરી દે હું આમાં વાળી.
ભરી દેવા નહીં. હાલ લાવો ના બાઈક હું લઈ જાઉં છું હાલ જ હોયથી.
એ એમ એમ તો શીનો બાઈક લઈ જાય, ભમાયા કર નહીં રહ્યો હોય નોય
અલ્યા એ ભમા વાળી બાઈક તો આ બે બે હમણાં હાલ જ ઉપડું છું, લઈ લ્યો
ગોમમાં.
તાણ
તમે તમે ખાલી મારો પરિચય આલજો, ખાલી પરિચય આલજો,
બાઈક, લઈ લે, બાઈક લઈ લે જો.
શોથી લઈ જાઓ,
એના હમણાં હાલ
લે લઈ
સાબિત
ભમાઈ નાખું છું હમણાં.
લે.
લઈ લે, શોથી લઈ જાઓ.
અલે આ હા વળી
એ સાવી લઈ લે,
સાવી ના મળે, પેલા સો હપ્તા ભરી દો.
બાઈક નહીં મળે તાર પૈસા સીએ ને ભરવાય નહીં જા, તારા થાય કરી લેજે હવે.
પૈસા લાવ, હપ્તો લાવ હેડો તું.
કાલે આલો પૈસા, કાલે આઈને લઈ જજો.
હા તે પૈસા આવે એટલે બાઈક લઈ જવાનું.
કાલ હા તો કાલ બાઈક લઈ જજો તો હેડો.
એ ખુમતાજી,
ચાવી લાવ હેડો ફટાફટ.
હા
હપ્તા ભરી નતા એક તો તું બાઈક ઉકા લીધું તું.
એ તો હવે શોખ બદલે લીધું તું, બધા લેતા હતા એટલા.
એ કાકા, આ બાઈક
સાવી લાય તું, સાવી લાય.
ચાવી નહીં મળે હેડો.
સો હપ્તા ભરી દેજો ને પછી સાવી લઈ જજો.
એ પૈસા જ નહીં તારે થાય એવું કરી લેજે.
તે પૈસા ના આવે છો ગીરવે જતા રહેજો.
શું કરવા જઈએ નહીં ભરવા આવતા.
તાણ ના ભરવા બાઈક લઈ જઈએ ને.
નહીં ભરવા લઈ લો, લઈ લે હેડો.
તમારા જેવા ઘણા જોયા તો બાઈક એ અડ્યા ને તારે તમારી વાત છે.
હપ્તા નહીં ભરા. એ કાકા દાદાગીરી નહીં બતાવવાની.
હું છે એટલા.
આ બાઈક તો લઈ જ જવા.
અલ્યા તમે હવે બોયો મને હમણાં ઉતારતા મને આવડે છે ને, બોયો સળા મેં શું રહેશે તમને ખબર નહીં પડે.
ઉભા રહેજો લે, આ કાકો એમ નહીં મોને ખબર નહીં પડતી. હવે ઊભું રહેવાની તો પોચ નહીં, પાછા દાદાગીરી એટલી બતાવશે ને.
ભૂકંપ થયો કુ કાળુબા, ભૂકંપ થયો?
હાડું આ બધું સોચી વળઘોળું લઈને આવ્યા છો તમે.
તને વાત કરું તાન, અમે આવતા તાન પેલી કેનાલે ભેગા થઈ ગયા રે, એ ઓહા પડ્યા છે.
તે તમારું ઓય હુલિયા લઈને મારું બાઈક જાય છે. અમે
એટલા મૂર્ખા તું તું એ હપ્તા નહીં ભરતો, હપ્તા ભરતો હોય તો તાન બે છે બે થયા છે, મારે તો પોચ થયા છે.
મારા ખાલે બે જ પેલા થયા છે. એટલે પોચ નથી હુલે લેવું પડે તને તારે.
મારા બાજુ વાળાએ લીધું એટલે આપણે પણ લઈ લીધું.
એ ખુમતાજી,
કોક નો બંગલો જોઈ સાપડું ના પાડી નખાય.
હવે તો કરી દીધું એ કરી દીધું. શું કરું છું? પૈસા લાવ તરકમ પડ્યા હોય
ઓય મારા પાણા તો હાલ નહીં, કાલે આવું મારે તો શાકભાજી ના
પડ્યો તો હાલો કે હું મારા હપ્તા ભરી દઉં.
નહીં, પણ હાલ એક રૂપિયો નહીં મારા પાણ.
તને બાઈક જતું રે હન હું ઘેર સેવતા જઈએ.
તમારે જવું જજો, નક પછી વાય રજો મજૂરી કરજો.
ઓ તારે એલા હાટું આવી આપણી ભાઈબંધી હતી આવા હાટું. અલે નેકળ નેકળ હોય છે, આટલી મદદ ના કરી તો તું.
પણ મારા પહાડ જ નહીં, હું મારો બાઈક નો ના ભરી તમને હાલ હમણાં.
શું કરવું શું કરવું આનું શું કરવું મારા? તમારા કંથી પૈસા
અલ્યા મા
એ કાકા તમારે ડિસ્કસ જે કરવું એ કરો, પૈસા આલો કે તમે બાઈક લઈ જાઉં.
પૈસા નહીં મળે કે બાઈકે નહીં મળે?
ખુમતાજી,
ઉપરવાનું કરો નકર ધોકા લાવશું એનો.
એટલે આ રવા દે, ઊભું રહેવાની પોચ નહીં, તું બાઈક લઈ લે હેડો, બાઈક લઈ લે હજો.
એ કચરાજી પૈસા હોય તો આલો કે તમે.
અલ્યા મા કન તો ફૂંસી ખાવા નહીં.
તાર હું કા અંગાત આયા તા મફત નું ખાવા હેડ્યા છે શીરો
એ તો તાર બે હારે જ એટલે આવતો રહ્યો.
આવતો રહ્યો તે અંગાત થઈ જશે. ગીજામ તો કોઈ નહીં ને દસ દાડા તાર લુગડો કાઢો છો.
આટલું તમાર બાઈક જાય.
બાઈક તો તને જાશે જ ને. હવે પૈસા ભરશું તો આના આવશે. કાળબા હાલો કા
નહીં, મારા પહાડ હોત તો હું ના આપતો પર હોત.
તમારું એ બાઈક જાય છે, ઓનું એ લેતા જો.
જે મારો મારો જાય શકતા ને.
એ કાકા, સો હપ્તા ભરીને બાઈક લઈ જજો.
કરવું
તમને આવે તો સાયકલ લાવી દે, સાયકલ.
સાયકલ એ નહીં લાવવી કે બાઈક કે પાછું નહીં? તમે તાર રાખજો બાઈક. ડોશીના હું ડોશીના હું જવાબ આલે હું.
તમારે વાજે તો મારું બાઈક જ્યું. તમે જે હાલો જાજો, બધી હેડમાં કરો લેડવામાં.
અલ્યા કાળુબા હું કરું? હું તો ડોશીનો કલ્લો વેચીને તો બાઈક લાવ્યો તો અને એ જતું રહ્યું.
તે હુલ્યા વેચીને લાવવા પડે. હેડો તાને મારે ઘેર જાણ તો મારે રેકણો મેણો હશે.
નહીં બેનો રેકણો, હું તો જઉં છું મારા ઘેર હવા સાધનમાં. લાવો કે ભાડાના પૈસા નહીં અમારા ઘર.
નહીં હાલે કશું તો કશું સા કશું સજ નહીં.
તમારે કોણ થશે ને ભાડા?
નહીં કોઈ.
મારા કાન સો રૂપિયા પડ્યા છે, તને હેડો તાન મારા ભાડા ઘેર જતા રહીએ, નકા હાડું કર હાડું એ લુખ્ખો છે હવે તો તાણ વળી.
ના આવે તો રેગણો વેણવા શું હોય કણ બે દાડા.
ના ના, રેગડો નહીં વેણો, એટલે તો અમારી ઇજ્જત છે હો.
હા, તાર જવાન કરો.
હા તો પછી એવું લાગે કે હાટું ની રેગડો વેણી છે યારે.
ખુમતા ખુમતારજી હેડો હવે.
હવે તને હેડતા જ ઘેર જવું પડશે ને. બોલી રહ્યા છો તે આ તમાર વાદે બધું થયું છે, બાઈક નતું ઊભું રાખવાનું. તમાર વાદે થયું છે, તય ખાલી પૈસા
અલે એ તું હપ્તા નતો ભરતો.
મારા પોસ્ટ હપ્તા ચડ્યા એક તો પૈસા જ નતા.
આ પેલું બાઈક આવ્યું.
અલે હજી કહું છું બાઈક ચાલીને જો મને
હપ્તા હાલ દો, અમે જ બાઈક હાલ દઈએ.
પૈસા જ નહીં.
તો હેઠતા આવો તાન.
લે બાઈક આલ દે.
એ કાકા, સો હપ્તા ભરીને બાઈક લઈ જજો.
હા હારું, હવે હપ્તા ભરવા જ નહીં, જો બાઈક રાખ્યો ને હવે ચાલે.
ના ભરવાય તો ના લે આવજો તાર.
એ ફૂમતાજી તમારું બાઈક છે, તાર ડોશીને એવું કહેશો?
હા તો સાહેબો પડ્યા ને કા ભમાઈ નાખો જ, ભમાઈ હોય નું હોય, હું આના દોત પાડી દોત હું હોય નું હોય.
ભમાવાની વાત કરે પેલો તો તને ભમાઈને આવી ગયો.
હાઢું એ છૂટી પડ્યો ખરા ટાઈમે. હવે હાઢું ને હંગાતે કોઈ સંબંધ રાખવો નહીં. નીકળજો હેડજો આપણે ઘેર હવે હેડજો તમે.
મહેમાન કાળો પણ ઘેર જઈને આયા.
રોમ રોમ.
રામ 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 રામ.
એ કાળ મુઠાનું નામ લેતા જ નતા.
શેમ નામ ના લાવ?
અલ્યા એ કાળ મુઠા એવું કર્યું છે ને, મારે એક તો સીઝરો હોય છે તને સીઝરો શીટ હોય બાઈક ખેંચી ગયા.
સાપોડી કરી નાખ નહીં કરી ના?
બરોબરની સાપોણી કરી છે ને, એવી કરી છે ને સાપોણી તે હાઢું એ બાઈક લઈ ગયા સીઝરો.
હાડું તો હમણાં જ નવું લાયા હતા તમારે.
હાઢું યા હપ્તા જ નહીં ભરતો, હપ્તા જ નહીં ભરતો.
આ તમે નતા લાયા બાઈક લઈને આવતા તો હું જોયા હતા.
તમે જોયા તે તો વાત બરોબર છે. હવે અમારું એ બાઈક ગયું છે કે છે વધારે વાત કરવી નહીં, તમે ઉપરાણું કરો ને તમારે ભમાઈ નાખે હમણાં હોય.
હા.
હેડજો તમે હેડો ને ગોમની વસ્તી જોશે ને તો આ તો કે હમણાં હાલ બાઈક લઈને જતા ના શું કે હેડતા ઉપડ્યા છે.
હા.